અમે આવી ગયા છીએ ધોરારી ધરતીમાં, બાખાસરથી પૂર્વ દિશામાં. અને અમારા મિત્ર છે ઓળખાણ દ્વારા. જુઓ છો કે ચારે બાજુ ખરેખર નજારો એટલો અહીંયા સુંદર છે કે આપણે ખરેખર અહીંયા પણ માણસો 50 વર્ષ પૂર્વે જીવન હોય એવું ખરેખર ફેસ થાય છે. હવે સાબા પાશો કે નહીં પાવ? હા, અમે રસ્તામાં જ્યાં જ્યાં આવ્યા કે ભાઈ ચા પીતા જાઓ. મેં કીધું પહેલાં ચા પીવી છે બકરીની ને ઘેટીની, અને પછી બીજી શરૂઆત કરવી છે. અહીંયા આપણે સારીના કેટલા લવારા આવે? બે બે નાખે?
બે નાખે, ત્રણ નાખે, ઓલીને ત્રણ.
<laughs> વાહ વાહ. સવારે કેટલા વાગે ઉઠી જાઓ?
સવારમાં ઉઠી જાઓ 6 વાગે.
અચ્છા. હવે હીરો કાકો ગાડર દોવા જાય રહ્યા, ગાડર દોઈ અને પછી સ્પેશિયલ ચા પાવાની છે. રાતનો પ્લાનિંગ હતો પણ રાતે તો વીડિયો આવે નહીં. હે મોહનભાઈ, રાતે તો વીડિયો આવે નહીં. હીરા કાકા, હથુરા કેટલા તમારે? હથુરા હોય કે ના હોય? હા, પહેલાં તમારે કેટલી ગાડર હતી?
પેલા ગાડર હતી 300 જેવી.
300માંથી હવે 60, 50-60માં આવી ગયા.
આજ 50 હે નાના મોટો.
તે હવે વધારે કેમ નથી?
હવે પહેલે જાતા ગુજરાતમાં.
હા.
અને હવે રહ્યા હમણાં ઘરે તે આટલા સારા ને થોડું ખેતર પાવા જીરું બીજું. ટાટ મીઠી હેડી જાય આપણે.
બરાબર.
બરોબર સર.
આ છોકરા ભણશે કે?
છોકરા?
હા.
છોકરા ભણે બધું.
જેવી લાઈન.
હવે અહીંયાને તો ગાડરમાં ના અડાવતા.
ના.
નકર વાંહે રહી જાય છે આપણે રબારી સમાજ. બહુ સારું.
ચે ચે દોડે.
છોકરા ચાલ તો. સરકાર તો કીધું દ્વાર તું.
તમને દોતા આવડશે કે નથી આવડતી?
ના, અમને તો નહીં આવડતી.
એમ? તમને હવે ગીત ગાતા જ આવડશે.
ગીત આવડે.
તો ચારે બાજુ ખરેખર આપણે બે ચાર દિવસ
લે તું. તું કોણ જોર કરનું? ઈ દોણી આજ.
રબારીના દીકરાને આવડે છે, એમ કાંઈ નવાઈ ના હોય.
આ હાથેરું.
હે? હા, આથુરું છે. આ સિંગરને આન્સર નથી મળતો.
એટલે હવે ધીરે ધીરે ખરેખર હવે આપણી જે અમારી આ સંસ્કૃતિ આમ તો લુપ્ત થવાને આરે જ છે. હીરાભાઈ, ખબર આપણે પહેલા દૂધણ પાંકડ અલગ અલગ અડવતા, એ તમારે પ્રથા હતી કે નથી?
હતી તો ખરી, પણ હવે થોડો છે એટલે કોણ
હા, થોડા હોય તો વાત જ અલગ હે ને. બહુ ખરું.
બોળો હોય ને તો એ અલગ અલગ
હા, અમારે અત્યારે દૂધણ પાંકડ અલગ હોય. દૂધણા હોય ને એ છેટા વગડામાં રહે અને પાંકડા ઘરે રહે.
હમ.
અને કેને ધવરાવાનું ઓરખા હોય ને
અહીંયા અંદર ઉપરાન મીડી
મેળવાનું હોય તો
અહીંયા
હે
અહીંયા
આશરે ધવરાવો કહું.
ના, બે છે ને.
અચ્છા, હાથથી નથી,
એકને હાથે ને એકને નથી હાથે, બે એમ.
બે એના છે તોય હવે એ જોયા જેવું ને. હા, એ તો ભાઈ આ કુદરતી છે, માલ ઈ માલ. સરસ. જુઓ જો કે લગભગ અત્યારે નાનો એવો વાડો છે, એને 50-60 ગાડરડા છે, બરાબર. હીરાભાઈ, અમે શું કે અમે અમારા વાગડમાં કહીએ કે આ કાલર, તમે શું કહો?
એને અમારા હોય ભાષામાં કહો અમે ઝોકરું, કોઈ કે ઢોંગરું.
હા, અચ્છા અચ્છા, આમ ઝૂંપડી જેવી જ લાગે.
ઝોકરું જેવું છે. આ સાર કહેવાય હો મતલબ
એટલે અમે કાલર કહેતા. અહીંયા હજી આવું અમે અમારા વાગડમાં આને હવે નથી ખડકતા, એટલે કે છેલ્લા 5-7 વર્ષથી બંધ થઈ ગયું.
તમારે. હમ હમ
આને કાલર કહેતા. આ કેટલા ટાઈમ સુધી આવી રીતે પડ્યું હોય તો
આ 2-4 વાર તો પડ્યું જ, કાંઈ ના થાય.
એવું ને એવું.
એવું ને એવું કારીગરી આપણે આવું ભેળું કરેલું હોય ને કે વરસાદ હોય તો એને મહિના પાણી પાણી રડી જાય.
હમ હમ પાણી ઢળી જાય. હમ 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 અને અહીંયા આપણે પાણી કેટલો ઊંડો છે અહીંયા તળિયે?
ઓય અમારે હોય, અમારે હોય તો 25-30 ફૂટમાં પાણી.
હમ અચ્છા, બહુ નીચે જાય તો કેવું પાણી આવે છે? ખારો?
ખારું, એકલો લૂણ.
હમ હમ અત્યારે આપણે કઈ જગ્યાએ બાખા હારે કેટલું છેટું થાય? બાખા સાથે ઉગમણી બાજુ ઊભા છીએ ને આપણે?
બાખા હવે બાખા તો સરતી ઉગમણી બાજુ હોય તો 8 કિલોમીટર છે.
અચ્છા, 8 કિલોમીટર. અને આપણું ગામ છે રડવા.
રડુડા.
અને રબારી કેટલા હું હાકના છે બધા?
મારે અહીં 16 હાકના રબારી છે. રડું રડું મોટું ગામ છે.
અચ્છા, રડવા તો મોટું ગામ, પણ બધા ખેતરમાં રહે.
બધા રહે ખેતરા, ગામમાં અમુક જ ઘર છે, બીજા બધા ખેતરા ઢાણી.
હમ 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 હાલો, તમારો કૂવો જોઈ તો.
એમાં કતર કરેલી પડી છે, એ ભાડું હતું.
હે હે
આ કાલરની કતર પડી.
અચ્છા અચ્છા અચ્છા. આપણે હીરાભાઈ પહેલાં ખબર આ કાલરની અંદર આપણે હાચવતા કરહડા ધાન બી આખે આખા કરહડા હોય ને એ હાચવતા.
હમ
અચ્છા અચ્છા.
આ કતરાયેલી છે, આ ઢોરે નાખવા થાય મજૂરી
હમ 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 બરાબર. જો હજી પણ અહીંયા જૂની પ્રથા હે.
30-40 ફૂટ નીચે કૂવો છે અને પાણી અત્યારે મીઠું છે કે હીરા કાકા?
માપે આ પાણી.
અચ્છા, પાણી પીવા આવ્યો ને મૂળ તો?
હા, પીવા.
હા, તો આવી રીતે જોજો, આવી રીતે ચારે બાજુ લાગી રહ્યું છે. આગળ શું શું છે આપણે તમને 2-4 દી રહીને બતાવવાની કોશિશ કરીશું. હવે આળી છે ગાડર. આમ તો ઘરની જ એમને ખેતી છે, એટલે અહીંયા હજી થોડી વાર પછી આ છોકરો રહેશે ગાડડામાં, બરાબર? અને પછી થોડી વાર પછી હીરાભાઈ જશે, ત્યાં સુધી છોકરો ઢોઈ રાખશે, કેમ કે અહીંયા આ ખેતર અહીંયાનું જ છે. કેટલી જમીન છે હીરાભાઈ તમારે ઘરની ખેતી કેટલી છે? 114 વીઘા ઘરની જ જમીન છે. પણ અહીંયા માલનો ભાવ સારો છે એટલે માલ બી થોડોક રાખે છે. એટલે હવે આ છોકરો ઘડીક વાર આડો ઊભો રહેશે, ત્યાં સુધી હીરોભાઈ રોટલા બીજા ખાઈ અને પછી પાણી બપોરે ક્યાં પાવો? ઘરે જ?